જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે, સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી સૂર્યની આંગળી કરતાં મોટી છે, એટલે લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સેલિંગ ફિલ્ડ જોરદાર હશે. સાથે શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કરમ પ્રધાન છે. બુધની આંગળી જે સૂર્યના પહેલાં પડવા કરતાં સેજ માઇનોર નાની છે, નખ વધારે તો વાંધો નહીં આવે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં વાંધો નહીં આવે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો સ્ટ્રોંગ પર્સનાલિટીવાળાનો છે, ઉપરનો ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. સાથે આ કોન થઈ રહ્યું છે, આ સમજદારની નિશાની છે. આ વ્યક્તિ વોલીબોલ, ક્રિકેટ કે ગમે એ રમતો હોય ને, એની અંદર નંબર 1 હશે અને એને આમ જજમેન્ટ લેવામાં માસ્ટર હશે. 31 એંગલથી કે 60 એંગલથી કે 24 એંગલથી, કહેવાનો મતલબ આ એંગલથી પકડવામાં માસ્ટર હશે જબરજસ્ત, એટલે ડિસ્ટન્સ નક્કી કરવામાં માસ્ટર હશે. બીજું, અહીંયા ગેપ પડી રહ્યો છે. આ 35 વર્ષની ઉંમર સુધી ખૂબ સારો સ્વભાવ રહેશે અને બીજું અહીંયા આગળ 65 વર્ષની ઉંમરે ખર્ચાળ સ્વભાવ રહેશે, પણ આ 45 વર્ષની ઉંમરે નથી. આ બે જગ્યાએ જ ખર્ચાળો સ્વભાવ રહેશે જ્યાં ગેપ થાય છે. બીજું, આ હાથની અંદર શુક્ર વલય છે. આ શુક્ર વલય છે. આ કોઈ પણ એક કલાની અંદર માસ્ટર હશે, જેની અંદર આ નંબર 1 પોઝિશન ઉપર પહોંચી શકે છે અને હારામાં હારા રૂપિયા કમાશે. આ સારામાં સારો શુક્ર વલય છે. સાથે આ સિનિયર લાઇન વાળો હાથ છે. આ વ્યક્તિને હૃદય રેખા અને માઇન્ડ રેખા જોઈન્ટ હોય એને સિનિયર લાઇન કહેવાય. સાથે એમાંથી એક આ માઇન્ડ રેખા નીકળી રહી છે. આ એક સાથે અનેકો બિઝનેસ કરાવે, નાનું દિમાગ સાફ હોય, આને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકેથી કામ કરી શકે છે. આ વ્યક્તિ રાતે હુવેથી માંડીને સવારે, રાતે સવારે ઉઠવાથી માંડીને રાતે સુવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરો અને કોઈ પણ કામ આપો ઇન્ટેલિજન્ટ. આ છે ને ધંધાને ભગવાન માનવાવાળો છે. અને 24 કલાક જગાડો તો 24 કલાક ને 48 કલાક જગાડો તો 48 કલાક, પણ ધંધા માટે જોરદાર. આ સારામાં સારી રેખા છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ ધનરેખા નીકળી અને એક અહીંયાથી આમ ધનરેખા નીકળી અને સૂર્ય તરફ જઈ રહી છે. ધનરેખા આમ જવાની જગ્યાએ સૂર્ય તરફ જઈ રહી છે, અનોખી છે. અને બીજું એક અહીંયાથી પતલી ધનરેખા થઈ રહી છે અને ઉપર જઈ રહી છે રાહુ ક્ષેત્રથી. એટલે આ વ્યક્તિની અચાનક પ્રગતિ થશે, અચાનક નામના થશે. અને હકીકતમાં આ ધનરેખા આમ જવી જોઈએ એની જગ્યાએ સૂર્ય તરફ જઈ રહી છે અને સૂર્યરેખા અહીંયા ઉપરથી ચાલુ થઈ રહી છે, પણ આ સૂર્ય તરફ જઈ રહી છે. આ અનોખી ધનરેખા છે. આ વ્યક્તિના જીવનમાં સ્ટ્રગલ, સંઘર્ષ બધું રહેવાનું, કેમ કે ધનરેખાના ક્ષેત્રમાં ધનરેખા જવી જોઈએ એની જગ્યાએ સૂર્ય ક્ષેત્રમાં જાય છે, એટલે આને સ્ટ્રગલ રહે જીવનમાં. અને બીજું, અહીંયાથી જે ધનરેખા બીજી ચાલુ થઈ રહી છે, જે જીવનના 48 વર્ષે ચાલુ થઈ રહી છે.
એટલે આ વ્યક્તિની અચાનક પ્રગતિ, અચાનક નામના થશે, સારામાં સારી અને અનોખી ધનરેખા છે આ. અને બીજું, જો આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્ય રેખા છે, પણ અહીંયા આગળ ઝીણી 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 સૂર્યરેખાઓ છે, એટલે આની એકાગ્રતાની થોડી કમી થાય, એક જગ્યાએ ફોકસ હોય, પણ આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હોય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે એક અહીંયાથી એક ધનની રેખા નીકળી રહી છે પતલી, અને એક અહીંયાથી પતલી નીકળી, આ 56 વર્ષે નીકળી રહી છે. એટલે આ 56 વર્ષની ઉંમર પછી અનેકો બિઝનેસમાંથી પૈસા કમાશે, સારામાં સારા, જોરદાર. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળીને અહીંયા સુધી છે અને પછી જીવન રેખા નીચેથી ચાલુ થાય. પણ જીવનની અંદર 26 વર્ષથી લઈને 30 વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિએ કંઈ પણ કામ કર્યું હશે ને એમાં એને સફળતા નહીં મળે, કેમ કે જીવન રેખામાં ગેપ છે અને પછી સળંગ જીવન રેખા છે. પણ આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવા છે. પરિવારનો એક પણ સદસ્ય જો ઘરની બહાર ગયો હોય ને, આ તરત કરીને ફોન કરીને પૂછે ક્યાં ગયો, શું ગયો, જ્યાં સુધી આવે ને ત્યાં સુધી એની રાહ જોવાવાળો છે. આ એવી જીવન રેખા સારામાં સારી, જોરદાર. સાથે આ મંગળ રેખા છે. આ જમીન સાથે છે, જમીનની અંદર કે જમીનની બહારની પ્રોડક્ટ કોઈ પણ હોય એમાં બિઝનેસ કરવામાં નંબર 1 હશે. બીજું લાકડાનો બિઝનેસ, ટેસ્ટિંગનો બિઝનેસ, દલાલીનો છે. અને આ છે ને રક્ષાનું કામ કરે છે. જ્યારે ટુ વ્હીલર ફોર વ્હીલર લઈને ઘરની બહાર નીકળે ને 10 સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી અથડાવાની છે, તરત જ બ્રેક મારી દે. અને બીજું દાદા, મામા, કાકા, ફૈબા આ બધાનો એને સપોર્ટ સારામાં સારો મળે. અને આ એક ધનરેખા તરીકે કહેવાય. જ્યારે અહીંયા ધનરેખા આ બાજુ જઈ રહી છે ને, આને સપોર્ટ રેખા કહેવાય, એક એક્સ્ટ્રા ધનરેખા કહેવાય, સારામાં સારી. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુ પર્વત પર આ મલ્ટીપલ રેખા છે, સારામાં સારી. સાથે અહીંયા આગળ છે ને ત્રિકોણ થઈ રહ્યું છે, આ સારું. અને ગવર્મેન્ટ પ્રોજેક્ટ છે, ગવર્મેન્ટનું કોઈ કામ હોય ને એમાં એનો ફાયદો થાય. પણ ગુરુ પર્વત મધ્યમ છે, ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને જ્યારે ત્રિકોણ હોય ને ગવર્મેન્ટ તરફથી એને ફાયદો થશે. અને આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે. અને ગુરુ પર્વતની સાઇઝ નાની છે, એટલે પરિવારથી દૂર રહેવાનો મોકો થાય, પણ સગા સંબંધીથી, પતિ પત્ની કે મા બાપથી નહીં, પણ સગા સંબંધીથી દૂર રહેવાનો થાય. બીજું આ શનિનો પર્વત છે. શનિનો પર્વત માઇનસ છે, કેમ કે શનિનો પર્વત ફૂલેલો છે, એટલે આને ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર જો આ સૂર્ય રેખાઓ છે અનેકો, આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. અને આ વિદ્યા રેખા છે અને આ એક રેખા આમ જઈ રહી છે. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે, આની પાસે જ્ઞાન જોતા જેમ જેમ ઉંમર વધશે ને આનું જ્ઞાન વધશે ને લોકો આને પૂછવા આવશે, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ બુધ પર્વત છે. બુધ પર્વત માઇનસ છે, કેમ કે બુધ પર્વતની અંદર અહીંયા ફૂલેલું છે અને અહીંયા આખું જ બેઠેલું છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું અહીંયા આગળ આ બુધ રેખા છે એક, અને આ બે બુધ રેખા, અને બીજી એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા આછી છે. આ બધી બુધ રેખા છે. આ અનેક ભાષાનો જાણકાર હશે. જો જાણકાર નહીં હોય ને તો એને ભાષા સમજણ તો પડતી હશે અને હિલિંગ ક્વોલિટી જોરદાર હશે. અને બુધ પર્વત માઇનસ છે, ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે તો એને ફાયદો. જ્યારે અહીંયા સેજ ફૂલેલો હોય ને એને પૈસા કરતાં નામનાની વધારે હોય, મારી નામના થવી જોઈએ. અને બીજું, આ એના મનની વાતો ન કરે. કોઈ પણ જગ્યાએ કંપનીની મિટિંગમાં ગમે ત્યાં જે કહેવાનું ત્યાં ન કહે અને પછી એને પસ્તાવો થાય કે અમે આ વસ્તુ કીધી હોત તો, એ વસ્તુ છે. બીજું, આ મંગળ પર્વત છે બંને. આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સાઈ ગુજરાત માસિક ગુજરાતમાં થોડી કમી હશે, કેમ કે આ ફૂલેલો છે પણ વચ્ચે ખાડા ખાડા છે. આ યોગા અને પ્રાણાયામ કરે સારામાં સારું. સાથે બહારનો મંગળ મધ્યમ છે, તે સામેવાળા વ્યક્તિને જોવે, વિચારે, સમજે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત ન કરે અને પછી એની જોડે સ્વતંત્ર રીતે વાત છે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત છે. શુક્રનો પર્વત દડા જેવો છે, જોરદાર. અને શુક્ર પર્વત પર બહુ ઓછી રેખાઓ છે, ખાલી આ પ્રોગ્રેસ રેખાઓ છે. એટલે આ જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી કામ કરવાવાળો છે. અને શુક્ર પર્વત આવો ફૂલેલો હોય ને એટલે આ બ્રાન્ડવાળી વસ્તુ વધારે લેતો હોય ને આને ગરમી સહન ન થતી હોય. અને આને આવો હોય ને જ્યારે શુક્ર પર્વત, અને લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો એક્સ્ટ્રા ઓર્ડિનરી શુક્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત છે, પણ ચંદ્ર પર્વત સહેજ મધ્યમ છે, કેમ કે આ સાઈડ બેઠેલો છે એટલે સહેજ મધ્યમ છે. અને આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. અને 1000ની વસ્તુ હોય ને કેમ 500માં લેવી હોય, અને બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હોય. દૂધની બનાવેલી તમામ વસ્તુઓ ભાવે. સાથે એક રેખા અહીંયાથી આમ જઈને અહીંયા સુધી જઈ રહી છે ને આ છે, આમને પૂર્વ આભાસ થઈ શકે છે, સંકેત રેખા છે. અને પૂર્વ આભાસ થઈ શકે છે, કોઈ પણ ઘટના થવાની તો પહેલાં એને ખબર પડી જાય. અને બીજું, ચંદ્ર પર્વતની આ રીતનો હોય ને એટલે આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હોય છે, જે પણ કલ્પના કરે ને એ પદસ્થ કરવાવાળો છે. પૂર્વ આભાસને સંકેત મળે અને ક્યાંય પણ જતો હોય ને તો તરત એને ખબર પડી જાય કે આ વસ્તુ આમ થવાની છે. આ એક રક્ષાનું કામ કરે. બીજું, ચંદ્ર પર્વત પાવરફુલ હોય ને તો દૂધની બનેલી તમામ વસ્તુઓ ભાવે અને કોઈ દી ડાયજેશન હોય એટલે પેટની ખરાબી ન થાય. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસના, જે કોઈ પાર્ટીનો એનાલિસિસ કરતો હશે એટલે એના વિશે જાણકારી રાખશે. સાથે આ બુધ પર્વત ઉપર આ બુધની આંગળી પર તલનું નિશાન છે, આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. બીજું, ગુરુ, સૂર્ય અને બુધ આ ત્રણેયનું કરવાનું છે. સાથે આ શનિ, આ ચારેય ગ્રહોનું કરશે તો એને જે કંઈ પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે. બીજું, આ મંગળ, આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.